આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વંદે માતરમ ગીતના 150 વર્ષ જ્યારે પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશની અંદર આ કાર્યક્રમ છે એ કરેલો છે અને રાજકોટ મહાનગરની અંદર 7 જગ્યાએ વંદે માતરમનું સંપૂર્ણ આખું ગીત ગાવાનું તેમજ ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, સ્વદેશીના શપથ પણ લેવડાવવાના. કેમકે જ્યારે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે વંદે માતરમ ગીતની રચના કરી અને રાષ્ટ્રગીતની રચના રવિન્દ્રનાથ ટાગોરે કરેલી, આ બંને ગીત છે આપણે રાષ્ટ્રગીત સમકક્ષ વંદે માતરમને પણ ગણવામાં આવે છે. અત્યારે શાળા કોલેજની અંદર પણ વંદે માતરમને ગીત રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપીને દરરોજ વંદે માતરમ ગીત ગાવું. જ્યારે આઝાદીની ચળવળ પૂરજોશથી ચાલતી હતી ત્યારે જે લોકોને ફાંસી આપવામાં આવતી હતી એ લોકો છેલ્લે વંદે માતરમ, ભારત માતા કી જય આવા સૂત્રોચ્ચારથી વંદે માતરમનો પણ ઉપયોગ કરતા હતા. વંદે માતરમનો એક સૂત્રોચ્ચારથી જ્યારે આપણે સૂત્રોચ્ચાર કરીએ કે વંદે માતરમ, ત્યારે આપણા શરીરની અંદર એક અનોખી કંપાટી થાય છે અને આપણને અનોખો અનુભવ એનો પણ થાય છે. એટલે વંદે માતરમનો માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે 150મી વર્ષગાંઠ જ્યારે વંદે માતરમની ઉજવવા જઈ રહી છે ત્યારે ખૂબ સારા વિચારોથી આ ગીતને આખા ભારતની અંદર એક કાર્યક્રમ તરીકે એને લેવામાં આવ્યો છે.
આ ગીતને આજે 150 વર્ષ પૂર્ણ કરીને 151મા વર્ષમાં જ્યારે આ ગીત પ્રવેશી રહ્યું છે, ત્યારે આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની અંદર માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનની અંદર સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓ અને તમામ અધિકારીશ્રીઓ આજે 9:30 વાગે રાજકોટ મહાનગરપાલિકાના પટણાંગણની અંદર વંદે માતરમ ગીતનું ગાન કરવામાં આવ્યું. ગીતની સાથે સાથે મેં જેમ કીધું એમ કે આ ગીત નથી પણ એક આ ગ્રંથ છે, કારણ કે અને આપના માધ્યમથી રાજકોટ અને સમગ્ર ગુજરાતના યુવાનોને આ ગીત વિશે હું માહિતગાર કરવા ચોક્કસ માનીશ, કારણ કે આ એક ગીતે આ દેશને આઝાદી મેળવવામાં આવી હતી અને આજે 75મા વર્ષમાં જ્યારે ભારત દેશ અમૃતકાળમાં જ્યારે આ પ્રવેશ ચાલી રહ્યો છે ત્યારે આ માનનીય પ્રધાનમંત્રી શ્રી આ ગીત સમગ્ર દેશની અંદર તમામ સરકારી કચેરીઓ, ભારતીય જનતા પાર્ટીના સમગ્ર કાર્યાલયો સમગ્ર દેશની અંદર એક જ સમયે એક જ દિવસે આ ગીત ગાવામાં આવ્યું અને આ ગીતનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું.